અંકલેશ્વરમાં આલુજ ગામ ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઇટ ઉપર ટ્રકમાંથી સળિયા સગેવગે કરનાર પાંચ ડ્રાઈવરને પાનોલી પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યા હતા. ટ્રકના કંડક્ટર અને ચાલક દ્વારા સાઇડના સળિયા ચાર હજાર સાતસો સડસઠ કિલો બારોબાર સગેવગે કરી દીધા હતા. રૂપિયા ત્રણ લાખ ઉપરાંતના લોખંડના સળિયા સગેવગે કરવા પાનોલી પોલીસે પાંચ ઇસમોની ધરપકડ કરી.
ગત રોજ અંકલેશ્વર તાલુકાના આલોજ ગામ ખાતે આવેલ એલ એન્ડ ટી કંપનીની બુલેટ ટ્રેન સાઇટ ઉપર પાંચ જેટલી ટ્રકના ચાલકો દ્વારા મહારાષ્ટ્ર રાયગઢથી લોખંડના સળિયા ભરી અંકલેશ્વર આલુજ સાઇટ ઉપર આવ્યા હતા. જે પૈકી પાંચ ટ્રકમાંથી ટ્રક ચાલકે ચાર હજાર સાતસો સડસઠ કિલો કિંમત રૂપિયા ત્રણ લાખના સળિયા સગેવગે કરી દીધા હતા અને તેના વજનના પથ્થર અને માટીના કોથળા ટૂલ બોક્સમાં મૂકી વિશ્વાસઘાત કર્યો હતો. સીજે ડાર્સલ લોજિસ્ટિક લિમિટેડ ટ્રાન્સપોર્ટના સિનિયર મેનેજર પવનકુમાર શર્મા દ્વારા પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે અંગે પાનોલી પીઆઈ શિલ્પા દેસાઈ દ્વારા તપાસ શરૂ કરી ગણતરીના સમયમાં ટ્રક ચાલક રમેશ રાજેન્દ્ર ચૌધરી, પ્રશાંત કુમાર સિંઘ, વિજય બહાદુર સિંઘ, હરિશંકર નારાયણ ઉપાધ્યાય, નિલેશપાલ ગુરુદીનપાલ અને સતીશ ચંદ કામતા પ્રસાદ યાદવની ધરપકડ કરી હતી અને સળિયા ક્યાં સગેવગે કર્યા હતા તે અંગે પૂછપરછ શરૂ કરી.